લ્યો ગાઈસ, યશુભાઈ વાળ કપ્પા છે પટ્ટી કટ. જોઈ લ્યો, કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. હાલો ભાઈ, યશુભાઈ આ કીધું છે, આ દેખાડો આ કંચો. આ કંચો આપણે મારવાનો છે, જોવો તમે. એ ગયો ગયો, જીતી ગયો. જોઈ લ્યો ગાઈસ, જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ કરી દીધું છે આપણે. જોઈ લ્યો guys. Hello guys, good morning, welcome to my new blog. જોઈ લ્યો આજનું વાતાવરણ શું છે તમને દેખાડ. જોઈ લ્યો, આજ પાછો થઈ ગયો તડકો ફૂલ એમ ફૂલ, અને ગરમીનું વાતાવરણ થઈ ગયું છે પાછું. યશુભાઈ જોઈ લ્યો શું કરે યશુભાઈ? યશુભાઈ કંઈક કરવા માગે છે અટાણે, શું કરવા માગશો? અને યશુભાઈ વાળ કપ્પા ભાઈ દેખાડ ભાઈ યશુભાઈ. જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ વાળ કપ્પા છે.
એ તારું નથી હો.
જોઈ લ્યો ગાઈસ, યશુભાઈ વાળ કપ્પા છે પટ્ટી કટ. જોઈ લ્યો, કેવા લાગે છે કમેન્ટ કરી દેજો. જોઈ લ્યો ગાઈસ, છાંટા ચાલુ થઈ ગયા છે પાછા ત્રણ વાગે. જોઈ લ્યો ગાઈસ, નેલ બેન શું કામ કરી બેન?
હું
શું કામ કરો છો?
રમ્યો સાહેબ.
કે હું રમો દેખાડવામાં? શું રમો છો?
ખજાના ખજાના ખજાના.
ઓ એટલો ખજાનો ભેગો કર્યો. જોઈ લ્યો ગાઈસ, એટલો ખજાનો ભેગો કર્યો નેલ બેને. જોઈ લ્યો ગાઈસ કેમ રમે છે, રમો ભાઈ.
ચાલો ખરીદો.
જો આવી છે યશુભાઈ, લોક ખુલી ગયો છે અને ગાડી પડી જેસીબી. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. એ આમ ન હોય આ. જોઈ લ્યો ગાઈસ, આમ રમે છે યશુભાઈ, નેહલબેન બે આમ રમે છે. જો આ મને તો કાંઈ ખબર ન પડી, તમને ખબર પડતી હોય તો કમેન્ટ કરી દેજો. હાલો ગાઈસ, હવે આપણે કંચેથી રમવાનું છે, કેમ કે આપણે આ કંચા હતા, હવે આ કોઈ રમતા નથી, હવે આપણે રમીએ છીએ આનાથી. હવે જોવો તમે રમીએ છીએ હું ને યશુભાઈ અમે અમે ગા. જોઈ લ્યો, આ કંચા નાખી દીધા છે અને આપણે આ કંચો લઈ લીધો. બોલ હવે કી કી મારું કી મારું કે? હાલો ભાઈ, યશુભાઈ આ કીધું છે, આ દેખાડો આ કંચો. આ કંચો આપણે મારવાનો છે, જોવો તમે. એ ગયો ગયો, જીતી ગયો. હાલો હવે આનો વારો આવ્યો યશુભાઈ નો. હું આ આ કંચો મારવાનો કહું છું યશુભાઈને. એ જોઈ લ્યો ગાઈસ, આમ રમાય કંચા, આમ હોય ને આમ. હાલો કી કી મારું કી મારું બોલી જાઓ ફટાફટ. જોજો જોજો આમાં આયા બાજુ જોજો, કી મારું કી મારું.
એ મારું એ મારું
હાલો હટી જાઓ. એ લો લાગ્યો. ઓહો
કે મારું
આ મારો આ જો ગાઈસ, આ મારવાનું છે ને.
નજીક કર્યો તોય.
જોઈ લ્યો ગાઈસ, આમ રમતા આમ પેલા કંચી. હવે તો આ છોકરા કાંઈ રમતા નથી. હવે આ રમે હવે ગાડીઓ ને મોટર એટલે રમ્યા કરે. હવે આપણે આને આ શીખવાડવાનું છે. જોવો, જોઈ લ્યો ગાઈસ, નેલબેન હવે રમે છે. એ લઈ લ્યો. હાલો બીજી બીજી ટીકા.
આ લઈ લો.
હા, એ લઈ લ્યો ને હવે બીજી ટીકા. હાલો નેલબેન, હાલો બીજી હવે ટીકે છે હવે. ઓહો, આઉટ ભાઈ. હાલો ગાઈસ, આપણે રમી લીધું છે. હવે આપણે આ ફિટ કરવાનું છે ડગરા. જોઈ લ્યો તમે, જે આ ડગરા આની ઘોડે આ ડગરા ફિટ કરવાના છે. હાલો ગાઈસ, એટલું કામ થઈ ગયું છે. જોવો તમને દેખાડું. જોઈ લ્યો ગાઈસ, એટલા એટલા માર્બલ આપણે ફિટ કરી દીધા છે. એટલું બાકી રહ્યું છે હવે ખૂણો, અને એટલો માલ પડ્યો છે આપણી પાસે, એક વા ઢગલી ને એક આ ઢગલી, તો બધું આપણે આમાં નાખવાનું છે અને આ કમ્પ્લીટ કરી દેવાનું છે આજે સાંજ સુધીમાં. હાલો ગાઈસ, એટલું કામ કરી દીધું છે ને હવે આપણે ચા પાણી પી. જોઈ લ્યો, ચા પાણી આવી ગયા છે કમ્પ્લીટ. હાલો આપણે હવે પી લઈએ ચા પાણી. હાલો આપણે ચા પાણી પી લીધા છે ને હવે પાછા વર્ગી ગયા છે આપણે ડગરા ફિટ કરી. જોઈ લ્યો ગાઈસ, ડગરા ફિટ કરવા. જોઈ લ્યો ગાઈસ, કમ્પ્લીટ કરી દીધું છે આપણે. હાલો ગાઈસ, ડગરા ફિટ થઈ ગયા છે ને આપણે ફરતી બાજુ સાંધવાનું છે, કેમ કે જે જે જગ્યા રહી ગઈ હોય ત્યાં આપણે આપણે પ્લાસ્ટર જેવું કરી દેવાનું છે. જોઈ લ્યો કે જે આ જગ્યા છે ને એ બધી આપણે ભરવાની છે ને જો રેતી આવી ગઈ છે અને સિમેન્ટ આવી જાય હમણાં.
ના ના, હવે નહીં જોઈ સમજો, હવે શું કરવું? માર્યો ને આજે વળી.
અરે લાવો પાણી.
હમ.
જોઈ લ્યો ગાઈસ, જોઈ લ્યો ગાઈસ, ચકાચક આપણે કરી દીધું હે, સંતાઈ ગયો, બધું કમ્પ્લીટ થઈ ગયું હે. અને જોઈ લ્યો મારી હાલત. હાલો ગાઈસ, તમારા ભાઈ બહુ મહેનત કરીને જોઈ લ્યો આ ગરમી. અને આ વિડીયો આપણે અહીં પૂરો કરીએ છીએ. એટલે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
जटाटवी गल जलप्रवाह पावितस्थले कलेवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्।